રાજ્યની છ મહાનગરપાલિકાઓ સુરત, અમદાવાદ, રાજકોટ, વડોદરા, ભાવનગર અને જામનગરમાં મતદાન થયું હતું. રાજ્યમાં એકતાલીસ પોઈન્ટ એકવીસ ટકા જેટલું મતદાન થયું હતું, જેમાં સુરતમાં તેતાલીસ પોઈન્ટ અઢાર ટકા, અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ એકોતેર ટકા, ભાવનગરમાં તેતાલીસ પોઈન્ટ છાસઠ ટકા, વડોદરામાં બેતાલીસ પોઈન્ટ બ્યાસી ટકા, જામનગરમાં ઓગણપચાસ પોઈન્ટ ચોસઠ ટકા અને રાજકોટમાં પિસ્તાલીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા મતદાન સરેરાશ થયું હતું. ત્યારે આ વખતે રાજકીય આગેવાનો પણ વિચારમાં પડી ગયા છે.
ગુજરાતમાં હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ જામ્યો છે, જેમાં છ મહાનગરપાલિકાઓ અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, જામનગર અને ભાવનગરમાં રવિવારે એટલે કે આજે એકવીસમી ફેબ્રુઆરીના રોજ સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન થયું હતું. આ વખતે મતદારોમાં નીરસતા જોવા મળી છે, ત્યારે રાજ્યનું સરેરાશ મતદાન એકતાલીસ પોઈન્ટ એકવીસ ટકા જેટલું રહેવા પામ્યું છે, જેમાં સુરતમાં બેતાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા, અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ એકોતેર, ભાવનગરમાં તેતાલીસ પોઈન્ટ છાસઠ, વડોદરામાં બેતાલીસ પોઈન્ટ બ્યાસી અને જામનગરમાં ઓગણપચાસ પોઈન્ટ ચોસઠ તેમજ રાજકોટમાં પિસ્તાલીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા સરેરાશ મતદાન થવા પામ્યું છે. તો ઓછું મતદાન થતાં રાજકીય પંડિતોના પણ ગણિત ઊંધા પડી શકે તેમ લાગી રહ્યું છે. આગામી ત્રેવીસમીએ મતગણતરીએ જ કોણ જીતશે તેની જાણ થશે. Azhar Qureshi, G ten News.